ઉત્તરાયણના પવિત્ર તહેવારોમાં પલળી જશે પતંગ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદ, વાવાઝોડા અને માવઠા અંગે કરવામાં આવી છે નવી આગાહી. હાલ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં ફરીથી હવાનું જોર પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને દરિયાની અંદર નવી નવી લો પ્રેશર, ડીપ ડિપ્રેશન અને મજબૂત ચક્રવાત ઉત્પન્ન થતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે દરિયાની અંદર પવનની તીવ્રતાની સાથે સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ દરિયાની અંદર મજબૂત બનીને ચારે દિશાઓમાંથી જોર વધારી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે બે તોફાની વાળી સિસ્ટમ, ભયંકર સિસ્ટમો, જેમાં એક બંગાળની ખાડી અને બીજી અરબ સાગરમાં માલદીવ આજુબાજુના ક્ષેત્રોની અંદર બે નવી નવી સિસ્ટમો સક્રિય બનીને ભારત દેશ તરફ આગળ વધતી જોવા મળી રહી છે. અને આ બંને નવે સિસ્ટમોને લઈને અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોથી મધ્ય ભારતના વિસ્તારો અને ગુજરાતના ઠેર ઠેર પંથકોમાં ઘોર અંધકાર સાથે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. તોફાની પવનોની અવર જવરને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર ઓચિંતાનો મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે અને રાજ્યની અંદર આવનાર ઉત્તરાયણના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા સાથે ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવા અને કમોસમી વરસાદ એટલે કે ગુજરાત રાજ્ય ઉપર આગામી દિવસોની અંદર માવઠાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ફરીથી ઘેરાતા જોવા મળી રહ્યા છે વાદળોના મોટા ઝુંડ. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસી રહેલી તોફાની પવનોની ગતિવિધિની સાથે બરફ વર્ષાને લઈને અનેક વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ તોફાની પવનોની ગતિવિધિની સાથે ગુજરાત ઉપર ઘેરાઈ રહેલા ઘોર અંધકારના પગલે આજની રાત્રિથી ગુજરાતમાં વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે હજી પણ ભયંકર ઠંડી પડવાને લઈને ગુજરાતમાં નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ દરિયાની અંદર બની રહેલી નવી નવી સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને ભારેથી ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને આ વિસ્તારોમાં એકસો ત્રીસથી લઈને એકસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિઓ હવે દરિયામાંથી સક્રિય બનીને ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને તોફાની પવનની દિશા ભારતના અનેક રાજ્યોની અંદર હોવાના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું ભારેથી લઈને તીવ્ર અસર ગુજરાત પર દર્શાવતું પવનોની જોરની સાથે વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પલટા આવવાની સાથે પવનની ઝડપ સાઠ કિલોમીટરથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતમાં ફૂંકાવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. પવનોની ઝડપોની સાથે દરિયાની અંદર બની રહેલી નવી નવી સિસ્ટમોનું પરિભ્રમણ પણ હવેથી તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમો દરિયાના માધ્યમ થકી ધીમી ગતિએ આગળ વધીને દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં ત્રાટકવાની તૈયારીઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી આગાહીને લઈને ચેન્નઈના વિસ્તારો, વેલ્લોરના વિસ્તારથી બેંગલુરુનો વિસ્તાર, કોયમ્બતુરના વિસ્તારથી તિરુચપલ્લીના વિસ્તારો, તિરુનમવેલીના વિસ્તારોથી લઈને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર, સાથોસાથ વિશાખાપટ્ટનમના વિસ્તારથી હૈદરાબાદ અને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર વધારા સાથે સિસ્ટમની ભારેથી લઈને અતિ ભયંકર અસરો વધતી જોવા મળવાની છે અને દરિયાની અંદર સિસ્ટમનું સર્ક્યુલેશન હજી પણ તીવ્ર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને હવે આ સિસ્ટમ દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ઝડપની અંદર બદલાવ સાથે સિસ્ટમની ભારેથી લઈને તીવ્ર જોરવાળી અસરો અત્યારે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ભયંકર અસર દર્શાવતી જોવા મળી રહી છે. અને ગુજરાત રાજ્યની અંદર આવનાર પાંચ દિવસની અંદર હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે હજી પણ ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો ગુજરાત પર જોવા મળવાનો છે. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસી રહેલી બરફ વર્ષાના પગલે અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર વધારા સાથેની સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી તોફાની પવનોની લહેરો ગુજરાત તરફ ફંડોવાતી હોવાના કારણે ઉત્તર ભારતીય વિસ્તારોમાંથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે હવેથી ટકરાતા જોવા મળવાના છે અને ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ વધતું હોવાના કારણે ઠંડીના પ્રમાણની અંદર પણ હજી આવનાર પાંચ દિવસની અંદર ભારે પ્રમાણની અંદર વધારો થવાને લઈને ગુજરાતમાં નવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર આજની રાત્રિથી વાદળ છવાયા વાતાવરણ સાથે પવનની તીવ્રતાની સાથે ગુજરાતમાં સિસ્ટમનું જોર હવેથી વધતું જોવા મળવાનું છે. જેમ જેમ સિસ્ટમની અસરો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોર દર્શાવતી જોવા મળી રહી છે. તેમ તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારવાળું વાતાવરણ ગુજરાતમાં છવાતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત ઉપર સતત તોફાની પવનોની અવર જવર પણ ચારે દિશાઓમાંથી ગુજરાતના વિસ્તારોમાં ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે ઘેરાવો બનાવતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની તીવ્રથી લઈને અતિ ભયંકર અસરો થતી જોવા મળી રહી છે અને દરિયાની અંદર બની રહેલી નવી લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનને લઈને પણ આ વિસ્તારોમાં એક સિસ્ટમનો શિયર ઝોન અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે અને હવે સ્ટ્રફ લાઇન મજબૂત બનીને દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહ્યું છે. ગુજરાત પર પણ વાદળોના ઝુંડ છવાતા હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઠંડીના ઠંડીના પ્રમાણમાં ભારે વધારો ગુજરાતમાં જોવા મળી શકે છે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર, જેમાં પણ મધ્ય ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન નડિયાદના વિસ્તારથી ધોળકાના વિસ્તારની અંદર, ખંભાતના પંથકોથી અહેમદાબાદના જિલ્લામાં, કપડવંજના વિસ્તારથી લુણાવાડાના વિસ્તારની અંદર, ગોધરાના વિસ્તારથી વડોદરાના જિલ્લાની અંદર, દાહોદના જિલ્લાથી છોટા ઉદેપુરના વિસ્તારો, બોડેલીના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના તમામ ક્ષેત્રોની અંદર તમામ જિલ્લાઓમાં તોફાની પવનની લહેરો હવેથી સિસ્ટમનું તીવ્ર જોર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધારતું જોવા મળવાનું છે અને ભયંકર ઠંડીના માહોલ વચ્ચે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડા તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનું મોટું સંકટ હવેથી મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વધતું જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજથી લઈને આવનાર ઉત્તરાયણના તહેવાર સુધીની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હળવા તોફાની પવનોની સાથે માવઠાનું મોટું સંકટ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી ચૂક્યું છે અને વાદળોના ઝુંડ પણ હવેથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને વલસાડના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને સુરતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, નવસારીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભરૂચના દરિયાઈ કિનારાના પંથકોની અંદર તોફાની પવનોની લહેરો ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. તે ઉપરાંત રાજપીપળાના વિસ્તારથી લઈને આમોદના વિસ્તારની અંદર, નર્મદાના જિલ્લાથી વ્યારાના વિસ્તારોની અંદર, આહવાનો વિસ્તાર, તાપી ડાંગના જિલ્લાની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સાતે સાત જિલ્લાઓમાં મોટા પલટાવ સાથે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના આ સાથે સાત જિલ્લાઓમાં આજની રાત્રિથી તોફાની પવનોની નવી લહેરો ઉઠતી જોવા મળશે અને આવનાર ઉત્તરાયણ તહેવાર સુધીમાં હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ લઈને પણ નવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં હલચલ વધતી જોવા મળી રહી છે અને આ હલચલના પગલે અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી મહુવાના વિસ્તારોની અંદર, ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી બોટાદનો વિસ્તાર, અમરેલી, જસદણ, ગોંડલના વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડીને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. જૂનાગઢના વિસ્તારથી ઉનાના વિસ્તાર, વેરાવળના વિસ્તારોની અંદર, અમરેલીના પંથકોથી પોરબંદરના વિસ્તારોની અંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને મોરબીનો વિસ્તાર અને સુરેન્દ્રનગરના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની લહેરોની વચ્ચે હવે મેઘરાજાનું સંકટ ફરીથી ગુજરાતમાં ઘેરાતું જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રની અંદર તોફાની પવનોની લહેરોની સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ટકરાઈ રહેલા તોફાની અને ભેજયુક્ત પવનના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સતત દિવસે ને દિવસે હલચલ વધતી જોવા મળી રહી છે. આમ દરિયાકાંઠાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવવા અંગે પણ નવી આગાહી અને મોટું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત તમે જોઈ શકો છો કે કચ્છના વિસ્તારો ઉપર પણ ઘોર અંધકારની સાથે તોફાની પવનોની ઘેરાફેરી થતી અત્યારે જોવા મળી રહી છે. આમ તોફાની પવનોની તીવ્રતા સાથે કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન સિસ્ટમની ભારેથી લઈને ભયંકર અસરો થતી જોવા મળવાની છે. જેમાં પણ ખાસ કરીને લખપતનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, નળિયાના વિસ્તારથી માંડવીનો વિસ્તારને ગાંધીધામના દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરો થતી જોવા મળી શકે છે. જો કે રાપર, ખાવડ અને ભુજના ભિન્ન ભિન્ન પંથકોની અંદર સિસ્ટમના બદલાવને લઈને દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું ભારેથી લઈને તીવ્ર જોર પણ વધતું જોવા મળી શકે છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારો માટે આગામી કલાકોને લઈને પણ નવી આગાહી અને તોફાની અને ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની પણ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ કે જે રાજસ્થાનની સરહદને અડીને આવેલા છે તેમાં સિસ્ટમનું તીવ્રથી લઈને ભયંકર જોર વધી રહેલું જોવા મળી ચૂક્યું છે. જેમાં મહેસાણાના જિલ્લાથી પાલનપુરના વિસ્તારોની અંદર, સુઈ ગામના વિસ્તારથી લઈને પાટણ, મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનોની લહેરો હવેથી તીવ્ર બનતી જોવા મળી છે અને ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની અને ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાત ઉપર એકઠો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં તોફાની પવનોની અવર જવર સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં ફરીથી કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળશે અને ગુજરાતની અંદર ઘોર અંધકાર ફેલાતો જોવા મળી શકે છે. સાથે જ વાદળ છવાયા વાતાવરણ સાથે આવનાર ઉત્તરાયણના તહેવાર પહેલા પણ ગુજરાતના રાજ્યની ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર બદલાવ આવવાની સાથે ને પવનની તીવ્રતા સાથે ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસવાને લઈને ગુજરાત માટે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે.